નમસ્કાર દોસ્તો આજે આપણે વાત કરવાની છે માઇક્રોસ્ટારની આ માઇક્રોસ્ટારની અંદર શું આવેલું છે અને એને વાપરવાથી આપણને શું ફાયદો થાય આ માઇક્રોસ્ટારની અંદર માઇકોરાઈઝા આવેલું છે એટલે કે વેસિસ કુલર આરબિસ્કુલર માઇકોરાઇઝા આ માઇકોરાઈઝાનું મુખ્ય કામ છે એ છોડના મૂળ સાથે સહસંયોજન કરી અને મૂળ વિસ્તારથી દૂર પડેલા અલભ્ય પોષક તત્વો જેવા કે ફોસ્ફોરસ અને જિંકને લભ્ય કરાવવાનું કામ

ક્યાંથી મળી રહે એની વિગત જાણવા માટે આપ આપેલા નંબર પર અમારો કોન્ટેક કરી શકો છો ધન્યવાદ